અમદાવાદ શહેરની સાબરમતી સેન્ટ્રલ જેલમાં એક કેદીએ આપઘાત કર્યાની ગંભીર ઘટના પ્રકાશમાં આવી. વહેલી સવારે કેદીએ જેલના બાથરૂમમાં જઈ પોતાની પાઘડીના કપડા વડે ગળે ફાંસો ખાધો હતો. મૃતક કેદી વિરમગામ રેલવે પોલીસ સ્ટેશનના ગુનામાં 8 જાન્યુઆરીના રોજ જેલમાં દાખલ થયો હતો. જેલમાં આવ્યાના 9મા દિવસે આ અતિ ગંભીર પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ જેલ પ્રશાસન અને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. આપઘાતના કારણો જાણવા કાર્યવાહી ચાલી રહી છે. તો સાબરમતી સેન્ટ્રલ જેલમાં કેદીએ ગળે ફાંસો ખાધો છે. કેદી દ્વારા સેન્ટ્રલ જેલમાં આપઘાત કરવામાં આવ્યો. કેદીએ પોતાની પાઘડીના કપડા વડે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. વધુ વિગતો સાથે અમદાવાદથી અમારા સંવાદદાતા હિમાંશુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, અહીં સાબરમતી જેલમાં બાથરૂમમાં જઈને એક કેદીએ પોતાની પાઘડીના કપડા વડે આપઘાત કર્યો છે. શું છે સમગ્ર મામલો? ટેકનિકલ કારણોસર અમારા સંવાદદાતા મારી સાથે જોડાઈ નથી શક્યા, તો આપને જણાવીએ, કેદી દ્વારા સેન્ટ્રલ જેલમાં જ આપઘાત કરવામાં આવ્યો છે અને કેદીએ પોતાની પાઘડીના કપડા વડે આપઘાત કર્યો છે. સાબરમતી સેન્ટ્રલ જેલની આ વાત કે જ્યાં આપઘાતનો આ બનાવ સામે આવ્યો છે. આ સાથે અમારા સંવાદદાતા હિમાંશુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, અહીં સાબરમતી સેન્ટ્રલ જેલમાં કેદીએ આપઘાત કર્યો છે, એ પણ પોતાની પાઘડીના કપડા વડે આપઘાત કર્યો છે. શું છે સમગ્ર મામલો?
જી, ચોક્કસથી કૃપા, જે પ્રમાણે સાબરમતી સેન્ટ્રલ જેલમાં જે કાચા કામના કેદી નિશાંતસિંહ લોહાર જે 8 જાન્યુઆરીથી સાબરમતી સેન્ટ્રલ જેલમાં આવ્યા હતા અને જે નિશાંતસિંહે વહેલી સવારે 2 કલાક અને 30 મિનિટની આસપાસ જે શાંતિનિકેતન યાર્ડના બેરેક નંબર 4ના જે બાથરૂમના જે પાઘડી છે, એ જે પોતાની પાઘડી છે તેના વડે ગળે ટૂંપો ખાઈને જે આપઘાત છે તે કરી દેવામાં આવ્યું છે. અને સાથે સાથે ડોક્ટરની જે તપાસ છે, તપાસમાં જે નિશાંતસિંહ છે જે કેદી ત્યાંનું મોત થયું હોવાનું જે છે તે સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યું હતું. હાલમાં જે આ અંગે જેલ પ્રશાસન દ્વારા જે રાણીપ પોલીસ છે ને જાણ કરવામાં આવી છે અને રાણીપ પોલીસે આ અંગે તપાસ કરીને અકસ્માતે મોતનો ગુનો નોંધી જે વધુ જે કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. કૃપા.
બિલકુલ હિમાંશુ, પાઘડી એક પુરુષનું સન્માનજનક જે કહેવાય, અને આપને એ પૂછવા માંગીશ કે આ જે વ્યક્તિ છે, આ શખ્સ છે કે જેને પોતાની પાઘડી વડે આપઘાત કર્યો છે, કયા કારણોસર, કયા ગુનામાં તે જેલમાં હતા?
જી, ચોક્કસથી કૃપા, જે પ્રમાણે જે આ યુવાન છે જેનું નામ છે નિશાંતસિંહ લોહાર, જે 8 જાન્યુઆરીથી સાબરમતી સેન્ટ્રલ જેલમાં તેમને એઝ અ કેદી તરીકે લાવવામાં આવ્યા હતા અને જે કાચા કામના કેદી તરીકે તેઓ સેન્ટ્રલ જેલમાં હતા અને બેરેક નંબર જે 4 છે તેના બાથરૂમમાં જઈ કોઈ અગમ્ય કારણોસર તેમના દ્વારા જે પોતાની જે માથા પર રહેલી જે પાઘડી છે, પાઘડી ઉતારીને તે પાઘડી દ્વારા જે ગળે ફાંસો ખાઈને જે આપઘાત છે, આપઘાતની ઘટના સામે આવી છે. કયા કારણોસર જે આપઘાત કરવામાં આવ્યો હતો તે દિશામાં જે છે તે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. કૃપા.
બિલકુલ, અહીં આ રીતે કેદી ખુદ જાતે જ ગળે ફાંસો ખાય છે અને જેલ પ્રશાસન સામે અનેક સવાલો ઉઠે છે, જેલ સુરક્ષા પ્રશાસન સામે અનેક સવાલો ઉઠે છે, તો આ અંગે શું કહેવું?
જી ચોક્કસથી, જે પ્રમાણે જે જેલ પ્રશાસન છે તેમના દ્વારા હાલમાં તો જે સમગ્ર મામલે જે અકસ્માતે મોતનો ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં સાબરમતી જે રાણીપ પોલીસ સ્ટેશન છે ત્યાં આ મોતનો જે ગુનો છે તે નોંધવામાં આવ્યો છે અને આ કયા કારણોસર જે આપઘાત કર્યો છે તે દિશામાં હવે રાણીપ પોલીસ સ્ટેશન દ્વારા જે ગુનો દાખલ કરીને વધુ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે.
બિલકુલ હિમાંશુ, તમામ માહિતી બદલ આપનો આભાર.